નહીં કર્યું તો મજા નહીં આવે પાછી. જો બેઠા બેઠા પગારે મળે, સારું કામ મળી ગયું. નકર બેઠા પગાર ચો મળે? તો હું આજે આ હતું બીજું મારે, નકર કોઈ બીક નહીં મારા. નેનો છોકરો હતો પેલા મને તો તો હું માથા બારે એટલે એ બીજો લાગે મારા.
એટલે પેલું કોણ ઊંઘ્યું? પેલા તો એકલા કોમ કરે ને આર્યા કોણ હમણાં મુક્તિ ફોન કરાવે. હલો શ્રોતા, આપડે તમે નોકરી રાખે ને એકન આવજો બે મિનિટ, તમે કોમ હોય થોડું. હા જલ્દી આવો. નહીં એકન આવો, પેલું બોરડી બાજુમાં એકન આવો, તમારે કોમ હોય થોડું જલ્દી. હા એ કોમ કરવાનું આરે પડી ગયો નહીં ગયો. હવે જોઈએ તાર અહીંયા જ મારા બેહું એરિયા અહીંયા જ આવતા.
બોલો ચિંટુભાઈ,
આસ્તે બોલો આસ્તે.
શું લે તારી
દેખો પેલો તમે નોકરી રખાય ને પેલો પેલો એકલો કોમ કરાવ્યો.
આ તો દર્શનભાઈ છે લે, એવું કરે.
પેલા આપડે અહીંયા નહીં, પેલા એમના જોડે જઈએ, પૂછીએ કે પેલા તો જ્યાં
આપણે ધીમે ધીમે અહીંથી પાછું ખેતરમાં જઈએ. હાલો ધીમે ધીમે જોઈએ, કોઈ આવે નહીં બરોબર. ધીમે ધીમે પહોંચી જવાનું આપણું. આપણે જોઈએ આ બધું નાટક જોઈએ.
મારે ઘરે હું ગયા નહીં. અરે
આરા શું કરો? હવે એ ઊંઘી રહ્યા, પેલા પકડ કોણ કરે એવું નહીં લાગતું મને તો.
પેલો કાલે દેખે પણ મને લાગ્યું આ તો કોઈક દારૂડિયા આવે તો મેં તો કશું બોલાય જ નહીં.
એવું છે ને, આપણે પેલા એમને જોઈએ બરોબર, પેલા એમને જોઈએ આપણે.
હું પ્યાર હતો છે. હા હા પેલા પેલા
અરે એકલો જ કામ કરે જોતો ખરી, એમને ખબર ના પડી છે. એકલો કામ કરે, પેલા દક્ષાભાઈ ઊંઘી રહ્યા. આપણે હોલ્ડ શું હોય ખબર નહીં પડતી આપણે.
મને નહીં ખબર આ તો.
હા તે વાત આપણે કોઈને ખબર પડવા દેવી નહીં, આપણે કોઈ ખબર પડવા દેવાની નહીં બરોબર.
હા હા
નથી ને આપણે જે કરે ને એ કરવા દે, આપણે જોતા રહીએ શું કરે શું નહીં કરે બરોબર ને.
હા બરોબર.
હા જે પછી લે પછી આપણે જે ખેતર માલિક એમને મારા મળવું પડે.
હંતાઈ જઈએ તો પેલા પેલા આવે ને
હું હમણાં કીધું કે સુખ શાંતિ કામ કરજો, હારે મહેનતુ માણસ.
તમે અત્યારે ના મળતા તો વાત મારી વાત સાંભળો. તો એટલે દર્શનભાઈ આવે ને એટલે તમે જોઈએ અહીંયા એરિયા શું કરે અને શું ધમકાવી, આપણે ત્યાં રમતી જઈએ.
હા વાંધો નહીં, આપણે જોઈએ એવું કરે રે.
તો હવે દર્શનભાઈ આવે
અરે મહેનતી મને પેલો હો ને, પેલો મહેનતી લાગતો હતો પણ તો અરે મહેનતી નીકળ્યો. પેલો ઠોઠ પાક્યો. મેં બે બેને કીધું કે સુખ શાંતિ કામ કરજો, કામ કે મશીન નોકરી અંતાય તો જો શું કરે રારે.
પંદર પંદર હજાર પંદર નહીં કરે
તે પંદર હજાર પગાર લે બે બેનો નીકળી બધો પેલો જે ફોલ્ટ જોઈએ બરોબર
તો તો કોઈ નહીં, પણ એમના હવે માલિકને બોલાવીએ.
ના. આપણે જે જે નખરા કરે એ જોઈ લઈએ ને. હવે શું નખરા કરે છે?
અહીંયા જ બે
બે બે ઉઠે તો ઉઠે, એટલે ઉઠે કોક કરે હવે.
હે એથી લાગે. હા, કોક તો ફોલ્ડ હોય કે. હું તો એવું કહું કે તમે એથી તમે છે ને અહીંથી તમે સફર કામ કરો, હું આરું હું મારી રીતે સંભાળે, બરોબર? તમે તમે કહેજો, બરોબર? હું મારી રીતે કરે. બીજું કોઈ કોમન ફોન કરજો, બરોબર?
સારું, ફોન કરે ત્યારે તમે.
હું હું એની તો દવા કરું.
ભાઈ, કોમ પતી ગયું?
હા.
ખાવા બાવાની જાઉં અને કોઈને કીધું ને તો પછી મજા નહીં આવે.
હું કોઈ નહીં કીધું.
હા.
એકલા કોમ કર્યું તમે આજે આની કોમ કરાવવા.
અલ્યા, કોમ કરાય કોમ કરાય કે
એટલે દર્શનભાઈ, હું હું કોમ કરે હવે?
અમનું કે નહીં કર્યું કે તારે માર ખાય.
હા.
જીવતો જીવતો ઉપર નાખી યમરાજ ને બોલાવું. મારે તો યમરાજ નો સંપર્ક અપાવો, યમરાજ નો મારો નંબર અપાવું. કીધું ને તો યમરાજ ને બોલાવી તારો જીવ લઈ દે. એના કરતા માપમાં રહેજે. અને
તારી ફોલ્ડ હારો છે એમ ને? ધમકાઈને પેલા ને કામ કરાવશું એમ ને? હા, તાર હું તમને કહેતો તો નોકરી કરાવી, નોકરી તમારે હું કરાવું, હેડો આવું જ છું, બરોબર? હું મળું અનિલભાઈ.
આવો.
અનિલભાઈ. હા. યા.
પતી ગયું કે તમે કામ કરી લીધું બધે?
હમ. હા.
હવે તમે બે દાડામાં રજા આપું એટલે હું તમને પૈસા પૈસા આપી દઈશ, હો ને? એટલે હું તમારું કે દસ દાડા તમે આપી દઈશ.
હલાલ ભાઈ, સાઈડમાં આવો. અલ્યા, તારે દસ દાડા તો મારા દસ દાડા હું પૈસા વાવા
પૈસા હું ના માગું, પૈસા ના માગું.
નહીં માગે, નહીં માગે, નહીં માગે.
શરમ આવે, શરમ ભરું એટલે નહીં માગતો પૈસા. હું
અલ્યા, ઉતરે ના આવે. અલ્યા, માં કોમના પૈસા અલ્યા.
હું નહીં માગતો સીધા એટલે દસ દાડામાં હું ના માગી શકું.
અલ્યા, પણ ગમે તે કઈ માગો.
એટલે એમ તે કરી કોક માગું હેડો ને.
હા, માગો.
કે દે તમે
અલ્યા, એ તો અમારી પર્સનલ વાત હતી.
કોઈ નહીં, તમારે એક વાત કરવી હતી મારે.
શું વાત કરી તો બોલો બોલો.
હા ના, પૈસા અમારે જોતા આવીએ.
હું કહું તો ખરી, તમે દસ દાડા આપી દેજો મને.
કાલ અમાર ઉતરાણ કરવી હે ને એટલે યાર છોકરા.
બસ અમારે ઉતરણ કરવાના આવે.
ઉભા રહેજો અનિલભાઈ.
હા બોલો.
શું ચાલો, બોલો હવે.
સારું જ ચાલે, બીજું કશું નહીં.
આ કોમ ચેવું બધું કમ્પ્લીટ કરે?
કમ્પ્લીટ કરો.
એક વાત કેવી હતી.
શું કહું તમારે?
હા આ આ કોમ કમ્પ્લીટ કરે, બે બે કમ્પ્લીટ કરે.
હા, શું કામ હતું? હા, કમ્પ્લીટ જ કરો.
એવું છે કોઈ?
પણ હું એક ભાઈને એક જો આ ભાઈને કપડા રોજ બગડેલા હોય, આ ભાઈને કમ્પ્લીટ હોય કપડા.
હા હા, એવું છે એમ? એનો ડાઉટ મારે એનો જવાબ, હા હું જવાબ કહું એમનું.
હોય યાર. કોયડો.
સાઈડમાં હજુ કોમ મારે હવે કશું ખબર ના પડી જોઈએ, કશું કહેતો નહીં, નકર ગળાની સોગંદ તને જીવતો જીવતો જમ.
હા હા, નહીં કહું હું ભાઈ, કશું નહીં કહું ભાઈ.
હા હા, અને કશું વાત નહીં ખબર ના પડી જોઈએ.
સારું, નહીં કહું.
વાત કરતા હતા તમે.
અલે, એ તો અમારી પર્સનલ વાત હતી.
એવું છે? હું તો હું તમને કહેતા ને પેલી વાત, આ હાર્દિકભાઈ કે હાર્દિકભાઈ કે હડો તમે.
શું કહું?
હજી તમે કોમની વાત કરો, તમે હું શું કોમ કરો તમે બે?
જો હું તો કોમ કરું આખો દાડો અને આરે તો સેદડા નીચે હુઈ રહ્યો.
જો કેવડા બધા વચ્ચે બધા
મને એક વાત કહેતા બીક લાગે.
આની વાત બીક લાગે.
ધમકી આલી અમને.
ધમકી નહીં, હું ઉભો અને ટેન્શન ના લો, તમે વાત કયો.
જો હું બધું કામ કરું હું એકલો અને આરે તો સેદડા નીચે તો કર હુઈ રહ્યો. બધું કામ મને કરા કે કે કોઈને કીધું ના તો કે ફરી વારે કે મારી નાખે.
અરે મારા ગળાની છોકરા નારે કશું કામ નહીં કરતો, હું કર કરીને આવું. આ જો લુકડા મુકડા બધું બગડી ગયું મારે, નારે કશું કામ નહીં કરતો.
એટલે મેં જોઈ લીધું, હું અત્યારે એ તો હું કરતો હતો, પણ તમે આગળ વાત કરો.
તમને ખબર હે ને, આરે કશું કામ નહીં કરતો, આરે સીધો નેચે ઉઈ રહ્યા અને હું બધું કામ કરું છું.
હું જોઈને આવ્યો, જોઈને આવ્યો હું. હા, અનિલભાઈ, હું તમને સાબુથી બતાવું છું, ખાલી વિચારો જો.
અરે તમે આવા નાટક કરો, તમને ખબર નહીં પડતી યાર.
કરશનભાઈ, તમારે આ- આવી ઉમેદ નથી મારા તમારા જોડે. તમે શરમ નહીં આવતી? મેં તમને ચાલે કીધું હતું, આવી ઉમેદ નથી તમારા જોડે કે તમારે નોકરી રાખું હું.
તમે હવે પગા પગા નહીં મળે, તમને આ કહી દઉં તમને.
અલ્યા હું નોકરી રાખો
પ- એટલે પગારને તો નહીં ચાલવાનો.
તો તમે પગાર નહીં આલવા હવે.
એટલે અમે કોઈ ધંધો કરવાની ક્ષેત્ર જ નહીં તે પડી રહેતા આર જ જ્યાં જોતા તારી કરો પૈસા કમાવા માટે, બરોબર? તમારે અમને શું કરવાનું હોય?
એ ખૂબ નહીં આપો, હું તો કહું.
હાથી
ના ના સાહેબ,
હવે પણ હવે પડી પગે પડી તો મતલબ જ નહીં.
આમાં પાડીને શું કરવાનું? કશું નહીં થાય હવે.
જે કરવાનું છે, જે કરવાનું ત્યાં કર્યું નહીં ને હવે પગે પડો તમે.
ના ના હવે આવું નહીં થાય.
બોલો.
અ- અમને જે અમને જે જોવા નહીં મારે એના કરતા હારા હારા અમે ભોળા.
હા, તો વાંધો નહીં, એ તો એ મને ખબર, મેં જોઈ લીધું. હું જયારે હું પ- મારા મારા ચિંટુભાઈ ફોન આવ્યો હતો મારા, તે મને કે આયો તમે કોમ.
અમને પગારે વધારે દો, ત્રીસ હજાર હું વધારી દઉં. હા.
હું જોયું તારા તારા સીધા નેતા પડી રહ્યા. એ આ
અલ્યા તમે એવું કરો, અરે મારા ભાઈબંધ જીગરી પૈસા આપી દે સાત હજાર, એવું પંદર હજાર.
નહીં આલા હું
હું કશું નહીં આલું, કોમ તો કરવું નહીં ને.
હું
એ એનો આપે નહીં, તને કહી દઉં, પગાર પગાર નહીં મળે.
હા, કશું મળશે નહીં. જો તમે કે ચિંટુભાઈ મને મળી, અનિલભાઈ તે મને આ બધું કીધું. મેં કે આ બધું મેં કે ના, આરા કોમ કરી મરી ગયો, તારા પડી રહ્યો આખી જિંદગી મફતનો પગાર લ્યો.
સારું કર્યું તમે કીધું મને. એ તો તમારી યાદ.
હું તો કહું બે બે મળે મને કે નોકરીની જરૂર છે. હું કહું નોકરીની સેટિંગ કરાવો તો નોકરી સેટિંગ કરાવ. જે ઘેર રખડતા ને એ રખડી ગયો તમે. તમે કરે મતલબ જ નહીં હવે.
એ નીકળી જો, હું એટલું જ કહું તમને.
એ એવું કોઈ નહીં, અમને નોકરી રાખવા નહીં આપડે. આ તમારે નોકરી કરવી હોય તો અડધું નોકરી કરાય, મહેનત કર.
અલે લાલભાઈ તમે પેલા ભાઈબંધની ગદ્દારી કરી હોય ને ઉભા રહો.
ભાઈબંધી નહીં, તમે હે ને પેલી એ કરી છે, પાહા બોલાવ, એને પાહા બોલાવીએ.
છોકરો ભાઈ નીકળો તમે.
એ તું જાને હવે નીચે સુકી યમરાજ ને ફોન કરું તમારે તઈને તને.
ના ના, પડે નોકરી રખાય નહીં. કેવું ધમકી હાલતા હતા જુઓ અમને તો.
ઓય યાર. અને તમે કદી બીવાસ નહીં એ વાતમાં, તમે બીવાસ નહીં કદી.
ભાઈ એવી એવી વાત તો મને કહી દેવાય નહીં, ફોન ના કરાય મને. અનિલભાઈ અનિલભાઈ ના કહેવાય આ બધી વાત
ફોન જ નહીં માર જોડે.
એવું તમે ફોન લઈ આલે,
બોલાવે. મેં નતું કીધું કે તમારે નોકરી કોઈ પ્રોબ્લેમ હોય કે ધમકી આલી મને કહેવાય નહીં. અનિલભાઈ નથી કહેવાય કે મેં તમારે મેં તમારે નોકરી રાખી, તમે નતું કીધું હું તમારે ગમે તે પ્રોબ્લેમ હોય તો મને કહી દેવાનો.
મને કહી દેવાનું એ તો મને.
પણ ફોન જ નતો કશું કોઈ હતું.
પણ અનિલભાઈ ના કહેવાય, અનિલભાઈ તો વાત કરી કે જ ને.
હા, મને કહી દેવાનું.
અને પણ હીરા ધમકી આલતા હતા, કીધું તો કે માર નાખે ભાઈ.
હા, એવો ધમકીઓ બીવા નહીં, એવો ધમકીઓ રહે હા તો ભાઈ બહુ કાઠું પડશે આપડે. તમે એકલું કામ કરી જુઓ તો ખરી. અનિલભાઈ, આમાં જે પગાર થતો ને એ તારીખે કમ્પ્લીટ પગાર આલી દેવાનો. અમને એવું કોઈ પ્રોબ્લેમ હતો હજુ મને કહેવાનું, તમારે કોઈ પ્રોબ્લેમ હજુ હવે હવે એને એને વાંધો નહીં, તો જીઓ તો જીઓ, એને જવા દે, એને કશું નહીં, રખડી ખા દો.
ના.
તમે મહેનત કરો અને ખો શાંતિથી.
અને આજથી તમારો ત્રીસ હજાર પગાર થઈ જાય હો ને.
જો પગાર વધારી દીધો ને આ માણસ છે ને સારા હ. અને એવું કોઈ અનિલભાઈ પ્રોબ્લેમ હોય ને તો કહી દેવાનું અનિલભાઈ ને, નકર મને કહી દેવાનું, હું તું તાર આવી જાય.
હા.
તમે મહેનતી માણસ એમ પેલા હતા ને એ બહુ પેલા હ અમે દારૂડી છે એ તો જવા દે, એને વિશ્વાસ નહીં રાખવાનો, બરોબર? હું કેવો અનિલભાઈ?
હા, એ તો તમે સાચું હતો.
હવે સારું કે ચિંટુભાઈ નો લાખ શુકર કે મને આ બધું કીધું ને, મને તો આ બધી ખબર જ ના પડે. સાચી વાત ના અનિલ?
હું એમ કહું, એમ- એમનો આભાર માનો એટલો બહુ.
અરે સારું કે હું તો અરે કે હું તો ઘેર હતો અને ખેતરમાં તો એમને મને ફોન કર્યો ચિંટુભાઈ કે આયો ખેતરમાં ફોન મૂકી.
હા, તમે ખાન નહીં એનો આપણે જઈએ હવે ઘેર.
હા, વાંધો નહીં, આનો ખાવાનું પીવાનું બધું કરાવો, બરોબર? અને હું હવે નીકળું, બરોબર?
હા. હા, ભાઈ મળશો ને.
હા કોઈ હા, વાંધો નહીં, હું મળું. કઈ એવું કામ હોય તો મને કહેજો, બરોબર ને?
હા, હું જોયો.
એ હા હો. કે આ તો ચિંટુભાઈ મને મળી જાય ને બધું કીધું ને, મને તો આ વાતની ખબર જ ના પડે. વાંધો નહીં, જે જે થયું જે થયું સારું થયું ના. લાલાભાઈ ને નોકરી તો સારી મળી ગઈ, મને જીવની શાંતિ એવા મળે. એ ગમે તેવું કામ હોય તો મને હારી તો કરશે, વાંધો નહીં, જે થયું થાય.